મોરબીના મયુરપુલ નીચે મકર સંક્રાંતિની રાત્રે પ્રેમ સંબંધના મામલે ખૂની ખેલ સર્જાયો હતો. ફુગ્ગાનો ધંધો કરતા વૃદ્ધની પુત્રી સાથે યુવકના પ્રેમ સંબંધ અને લગ્ન પ્રસ્તાવને કારણે બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં ચાર આરોપીઓએ વૃદ્ધને ઢસડીને છરીના ઘા ઝીકી દેતા તેનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં ફરિયાદી મનોજ કાસુ ચાડમિયાએ અજય રમેશ હઠીલા, અજય ભનુ, બંટી ડામોર અને દીપુ અર્જુન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ આરોપી અજય રમેશ હઠીલાને ફરિયાદીની બહેન ગીતા સાથે પ્રેમ સંબંધ હતો અને લગ્નની વાત કરતા ઝઘડો થયો હતો. બાદમાં આરોપીઓએ પથ્થરના ઘા કરી ફરિયાદીના પિતા કાસુભાઈને ઢસડી બાવળની કાટમાં લઈ જઈને તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. બીજી તરફ સામા પક્ષે પણ ફરિયાદ નોંધાઈ છે. મૂળ દાહોદના લીમખેડાના વતની અજય રમેશ હઠીલાએ મનોજ કાસુ, તેના પિતા કાસુ, સાળા દિલીપ, સસરા દોઘા અને સૌસે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ તારીખ ચૌદની રાત્રે તાપણું કરતી વખતે પ્રેમ સંબંધ બાબતે વાતચીત થતા આરોપીઓને સારું ન લાગતા લાકડાના ધોકા અને પથ્થર વડે હુમલો કર્યો હતો.